ચાલો, શીત કટિબંધ. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. એક મિનિટ ખમી જાઓ તમે. ચાલો, અહીંયા વચ્ચે ઊભા છો, ખાવ છેલ્લા પટ્ટામાં છો તમે? નક્કી કરો, છેલ્લામાં. હાલો, એની આગળ કોઈ છે? બધાય છેલ્લામાં? પાક્કું? હાલો, હવે તમે બે જાઓ. હાલો, ફાઇનલ. વાહ, સરસ. બધા સાચા છો, બધા શીત કટિબંધમાં ઊભા છો. ઈ તો ચાલે, શીત કટિબંધ તો બે બાજુ આવે ને. ચાલો, હાલો, ફરીથી દોડો. ચાલો, ઉષ્ણ કટિબંધ, ઉષ્ણ કટિબંધ. જાઓ. ચાલો, ઉષ્ણ કટિબંધ. ચાલો, સમશીતોષ્ણ કટિબંધ. બધા વયા જાઓ સાથે જ તે. સમશીતોષ્ણ કટિબંધ. હાલો, હરખું યાદ કરો. ફરવું છે? હજી ફરવાનો છેલ્લો મોકો છે, ફરવું હોય તો ફરી જાજો. તમે બરોબર લાઈન ઉપર ઊભા, એમ નહીં. સમશીતોષ્ણ કટિબંધ એટલે તમે ફાઇનલ કરો ક્યાં ઊભું રહેવું છે. ચાલો, હેતલ છે એ એક જીતે છે, તમે બધા હારો છો. ચાલો, શીત કટિબંધ. શીત કટિબંધ. ચાલો, હેતલ નીકળી જાય, તમે બે જીતો છો. ચાલો, તમે બે હજી ફરો. ચાલો, જે કટિબંધમાં સૌથી વધારે ગરમી પડે છે ત્યાં જઈને ઊભા રહો. સરસ, ચાલો, સાચું છે. ચાલો ચાલો.